જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો આ વીડિયો તમારા માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે આધાર અપડેટ 2025 માટે ઘણા બધા નવા નિયમો આવી ગયા છે. 2025ની અંદર તમારે તમારું આધાર કાર્ડ કેવી રીતે અપડેટ કરવું, કંઈ પણ સુધારો કેવી રીતે કરવો અને આના માટે શું સરકાર કંઈ ફી લે છે કે નહીં, એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આપણી નવી ચેનલ GovernmentSATHI news કે જેની અંદર આપણે ગુજરાતના રોજબરોજના 10 નવા મોટા સમાચાર મૂકીએ છીએ, તો એ ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, વાત કરીએ તો આધાર કાર્ડ હવે ભારતના દરેક નાગરિક માટે સૌથી મહત્વપૂર્ણ ઓળખપત્ર છે એ બની ગયું છે. સરકારી યોજના હોય, bank account, ration card, pension કે કોઈ પણ દસ્તાવેજ માટે તમારું આધાર કાર્ડ છે એ માન્ય ગણાય છે. જો તમે નવા ઘર કે શહેરની અંદર શિફ્ટ થયા છો તો તમારે તમારું સરનામું અપડેટ કરવું જરૂરી છે, જેથી તમામ સરકારી લાભ અને દસ્તાવેજો સાચા સરનામે પહોંચે. મિત્રો, વાત કરીએ તો UIDAI એટલે કે Unique Identity Authority of the India દ્વારા સરનામું બદલવાની ઓનલાઈન પ્રક્રિયા પણ કરવામાં આવે છે. ઓનલાઈન સુવિધા પણ નાગરિકોને આપવામાં આવે છે. યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ આધાર અપડેટ કરવાની સંપૂર્ણ પ્રક્રિયા હવે ઓનલાઈન કરી દીધી છે. એટલે જો કોઈ તમે કેન્દ્ર, કચેરી ગયા વગર તમારા મોબાઈલ અથવા તો લેપટોપની મદદથી જ તમારું સરનામું બદલી શકો છો. આ સુવિધાની સાથે ઘણા બધા લોકોનો સમય અને પૈસા બંનેની બચત થાય છે. મિત્રો, વાત કરીએ તો તમારે જો આધાર એડ્રેસ અપડેટ કરવું હોય તો ઓનલાઈન કેવી રીતે કરી શકો? સૌથી પહેલાં તો તમારે myaadhaar.uidai.gov.in આ વેબસાઇટ ઉપર જવાનું છે. ત્યાં લોગિન આપેલું છે, એ ક્લિક કરવાનું છે અને તમારું આધાર નંબર છે એ તમારે ત્યાં દાખલ કરવાનો છે. તમારા રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે એની અંદર ફિલઅપ કરી દેવાનો છે અને ત્યારબાદ એકવાર ઓટીપી નાખશો એટલે અપડેટ એડ્રેસ ઓનલાઈન એક વિકલ્પ આવશે, એને તમારે પસંદ કરવાનો રહેશે. મિત્રો, વાત કરીએ તો નવા સરનામાની માહિતી તમારે ત્યારબાદ દાખલ કરવાની રહેશે, જેમ કે તમારું ઘર નંબર, રોડ, વિસ્તાર, શહેર અને પોસ્ટ ઓફિસનું નામ. એના સાથે સાથે તમારે માન્ય દસ્તાવેજ છે એ પણ અપલોડ કરવાના રહેશે અને પ્રિવ્યૂ સ્ક્રીનની અંદર તમામ માહિતી ચકાસી અને એ તમારે સબમિટ કરી દેવાની રહેશે. ત્યારબાદ તમને એક SRN, કે જેને સર્વિસ રિક્વેસ્ટ નંબર કહેવામાં આવે છે, એ જનરેટ થશે અને મળી જશે, જેના વડે તમે તમારા અરજીની સ્થિતિને પણ ટ્રેક કરી શકો છો. મિત્રો, વાત કરીએ તો જો તમે સરનામું બદલો છો તો કેટલો સમય લાગે? તો UIDAI અનુસાર સરનામું બદલવાની જે પ્રક્રિયા છે એ સામાન્ય રીતે 10થી 15 દિવસની અંદર પૂર્ણ થઈ જાય છે. જ્યારે તમારી અરજી સ્વીકારાઈ જશે ત્યારે તમારું નવું સરનામું આધાર સિસ્ટમની અંદર દેખાશે અને અપડેટેડ આધારની PDF પણ તમે ત્યાંથી જ ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, વાત કરીએ તો આના માટે કેટલી ફી છે? તો હાલમાં આ સેવા જે છે એ ફ્રી ઓફ કોસ્ટ છે, કોઈ પણ ફી ચૂકવવાની નથી. એટલે કે જો UIDAI તરફથી ભવિષ્યની અંદર કોઈ ફી લાગુ કરવામાં આવે તો સત્તાવાર વેબસાઇટ ઉપરથી તમે તેની માહિતી લઈ શકો છો. પરંતુ પહેલાં 50 રૂપિયા હતું, હવે અત્યારે ફ્રી ઓફ કોસ્ટ તમે આ સુવિધાનો લાભ લઈ શકો છો. મિત્રો, વાત કરીએ તો એકવાર અપડેટ થઈ જાય ત્યારબાદ સ્ટેટસ તમે કેવી રીતે જોઈ શકો? તો એકવાર અરજી તમારી સબમિટ થઈ જાય ત્યારબાદ તમારે my Aadhaar portal ઉપર જવાનું છે. ત્યાં જઈ અને ચેક અપડેટ સ્ટેટસ વિકલ્પમાંથી તમારા અરજીની સ્થિતિ તમે જાણી શકો છો. હવે SRN number નાખતા જ સિસ્ટમ બતાવશે કે તમારી અરજી છે એ પ્રોસેસમાં છે, મંજૂર થઈ ગઈ છે કે ના મંજૂર થઈ છે. ના મંજૂર થઈ હોય તો શું કારણ છે એ પણ બતાવશે. સરનામું બદલતી વખતે તમારે અમુક વસ્તુઓ ધ્યાનમાં રાખવી પડશે. શું? તો કે સરનામું લખતી વખતે સ્પેલિંગ જે છે એ સંપૂર્ણ અને સાચું લખવું જોઈશે. ખોટું સરનામું આપવાથી તમારી અરજી છે એ રદ પણ થઈ શકે છે. હવે પીઓએ દસ્તાવેજ સ્પષ્ટ અને માન્ય હોવું જોઈએ. મિત્રો, વાત કરીએ તો જો તમારે એડ્રેસ બદલવું હોય તો એડ્રેસ માટે જે દસ્તાવેજ છે એ અમુક જ માન્ય છે. એ દસ્તાવેજ સ્પષ્ટ એની અંદર એડ્રેસ દેખાય એવું અને માન્ય હોવું જોઈએ. ઉપરાંત એની અંદર તમારો મોબાઈલ નંબર સક્રિય હોવો ફરજિયાત છે, કારણ કે OTP વિના લોગિન આની અંદર શક્ય જ નથી. મિત્રો, આ હતું આધાર અપડેટ તમે કેવી રીતે કરી શકો છો સરનામું, એના માટેની સંપૂર્ણ માહિતી. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આપણી ચેનલ GovernmentSATHI અને GovernmentSATHI ન્યૂઝને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.